શિનોર તાલુકાના મોટા ફોફળિયા મુકામે આવેલ સીએ પટેલ લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટ ખાતે વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વિકાસ સપ્તાહ 2025ની ઉજવણીના ભાગરૂપે આજ રોજ મોટા ફોફળિયા મુકામે આવેલ સીએ પટેલ લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટ ખાતે શિનોર તાલુકા પંચાયત પ્રમુખ અર્ચનાબેન રાયના અધ્યક્ષસ્થાને કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ 2025ની ઉજવણી કરાઈ હતી, જેમાં કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિવિધ યોજનાના ખેડૂત લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રાંત અધિકારી સ્ટેમ્પ ડ્યુટી અને પ્રોગ્રામ નોડલ અધિકારી દક્ષેશભાઈ મકવાણા, નાયબ મદદનીશ બાગાયત નિયામક સહનોડલ અધિકારી વડોદરાના સંકલ્પ પટેલ, વિસ્તરણ અધિકારી ખેતી શિનોર તાલુકાના પ્રકાશભાઈ વસાવા તથા ખેતીવાડી તથા તમામ તાલુકા વહીવટી તંત્ર શિનોર તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
રવિ કૃષિ મહોત્સવ 2025 અંતર્ગત આજરોજ શિનોર તાલુકા કક્ષાનો કૃષિ મેળો મોટા ફોફડિયા ખાતે યોજવામાં આવ્યો. આ કૃષિ મેળામાં અધ્યક્ષસ્થાને તાલુકા પંચાયતના પ્રમુખ અર્ચનાબેન રાય, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, એપીએમસીના મારા સાથી વાઇસ ચેરમેન ધર્મેશભાઈ, મારા એપીએમસીના સાથી ડિરેક્ટરશ્રીઓ, તાલુકા પંચાયતના સર્વે અધિકારીગણ, શિનોર તાલુકા વહીવટીતંત્રના સર્વે અધિકારીગણ અને ખાસ આણંદ કૃષિ યુનિવર્સિટીથી કૃષિના તજજ્ઞો આવ્યા અને એમણે ખેડૂતોને આજે માર્ગદર્શન કર્યું. આ તકે હું ખાસ શિનોર તાલુકાના જે ઓર્ગેનિક ખેતી, સજીવ ખેતીના બ્રાન્ડ એમ્બેસેડર એવા વનરાજસિંહ સોલંકીનો આભાર વ્યક્ત કરું છું કે એમણે સજીવ ખેતી પ્રત્યે ખેડૂતોને સજાગ કરવા માટે સચોટ માર્ગદર્શન આપ્યું. અને આ તકે નરેન્દ્રભાઈ મોદી સાહેબના મુખ્યમંત્રી અને વડાપ્રધાન તરીકેના 24 વર્ષના જે સુશાસન, એમાં જે પ્રજાની, ગુજરાતની પ્રજાની જે એમણે ચિંતા કરી અને ગુજરાતનો આજે ખાસ ખેડૂતોની ચિંતા કરીને જ આ કૃષિ મેળાની શરૂઆત કરાયેલી. આજે જોઈએ તો ગુજરાતનો કૃષિ વિકાસ દર સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં આવ્યો છે અને કિસાન સન્માન નિધિ અંતર્ગત સમગ્ર દેશના ખેડૂતોને વર્ષમાં 75,000 કરોડનું સીધે સીધા 75,000 કરોડની રકમ ખાતામાં જમા થાય છે. તો સમગ્ર શિનોર તાલુકાના ખેડૂતો વતી કેન્દ્રની અને રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર, ખાસ આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ તકે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું.